કરવી જોઈએ સત્સંગના વિકાસને અર્થે હવે મોકલો તમને કોઈ અધિકાર નથી ગુનાધાન સ્વામી કે સત્સંગ તો મહારાજના સંકલ્પે થવાનો છે પછી શબ્દ સરસ વાપર્યો બારે બાર સદગુરુ કોઈ ના કરી શકો ને તમે ન કરી શકો શબ્દ કેટલો કઠોર કેટલો કાતિલ કે હું ના કરી શકું ને તમે અને છતાંય કેટલો સેવક ભાવ એક એક શબ્દનો આપણે વિચાર કરવાનો છે એવી કોક સાત્વિકતા આપણે એમ ના માની બેસીએ કે હું સેવા કરું છું એવી કોક સાત્વિકતાથી જીવીએ એમ બેની માની બેસીએ કે હું આત્મીય છું એવી કોક સાત્વિકતાથી આપણે જીવતા હોઈએ નહીં માની બેસવાનો હું સાચો છું સાચો એક ભગવાનનો સંબંધ મેં અમેરિકાથી કાગળ લખ્યો હતો તાલનો આવેલો હોય હરિધામની ધરતી પર દર્શન કરીને બિચારો વયો જશે આવીને વયો જશે કોઈ સંતોને કદાચ નહીં મળ્યો હોય દર્શન કર્યા ડેરીએ ગયો વયો ગયો તો બી નારાયણ લક્ષ્ય રહેશે એવો ઉડાડી દેવાના છે એની ઉડી જ ગઈ માનો તમારી બુદ્ધિ આ વિચારને સ્વીકારવા તૈયાર નહીં થાય એક ભયંકર પાપ છે તમને ખબર જ નથી આ સંબંધ ઉપાસના અનિવાર્ય છે ઉપાસના એટલે જેની સાથે નિરંતર આસન જેનું નિરંતર સામીપ્ય એવી વ્યક્તિનો મહિમા સમજીને પ્રાર્થના કરવી એમના ઉપાસના કરી કહેવાય એનો સ્વીકાર કર્યો કેવાય એને ઉપાસના કરી કહેવાય એના બદલે જજુમવાની પ્રાર્થના કરીએ એને ઉપાસના આપણી આપણી ઉપાસના બદલે જીવીએ એ જ આપણી વિશેષતા છે આપણી ઉપાસના આપણી પ્રાપ્તિ એ જ આપણી મોટક છે કેવા માવતર છે કેવા માવતર ખૂબ ધ્યાન રાખો ઇન્દ્રિયો ક્યારે શુદ્ધ થઈ જશે એની ખબર નહીં પડે અંતગન ક્યારે શુદ્ધ થશે એની કાંઈ ખબર નહીં પડે પણ તમને આટલું તો ખ્યાલ હોવો જોઈએ મારે ખરેખર ઉપાસક થવાનો છે મારે મારા આરાધ્ય દેવ સાથેની વફાદારી વધારવાની છે મારે એનું બળને ધારણ કરવાનું છે મારે એના બળે જજમવાનું છે ભજન કરવું છે એક ફૂલ ધરીએ હે મહારાજ મારી પાસે આટલું જ છે બસ આ ફૂલ તારા તમને સુવાસિત બનાવી દેશે ફૂલને મૂકવાની એક ભાવના એના ચરને ધરો એવી પ્રાર્થના ન કરો કે મને સુવાસિત બનાવો કોઈ જરૂર નથી નારાયણને જાન પણ આપવાની આપણને આ ડેરીએ બેસવાનું બહુ નસીબ કહેવાય ખૂબ ખૂબ આપણને આ પ્રાર્થના કરવાની ભગવાને તક આપી આપણે આ મૂર્તિઓનું જુદા પ્રકારથી દર્શન કરવું છે કે આ ડેરીએ આપણને બેસવાનું મળ્યું આ ડેરીએ આપણને પ્રાર્થના કરવાની તક આપી આ ડેરીની આપણને સેવા મળી બહુ કરુણા વરસાવી દીધી છે બહુ કરુણા હું ભજન કરું એવું નહીં ભજન કરવાની જે તક આપી છે એ બી યારે કરુણા વરસાવી છે સેવા કરવાની તક આપી છે એ બી યારે કરુણા વરસાવી દીધી છે દર્શન કરવાની તક આપી છે એ બી આને કરુણા વરસાવી દીધી છે દર્શન ઘણા પ્રકારના છે પણ આટલું બહુ પાકું રાખવાનું મેરા મુજમે કુશ નહીં રજનીશજી બહુ સરસ વાત કરે મેટ જાઓ હટા દો એ મન બુદ્ધિ કો ફિર દર્શનહી હૈ हट जाओ बीच में से फिर दर्शन दुर्योधन ने भी भगवान की सन्ना दर्शन कर रहा था विस्मय दर्शन कर रहा था कौरव दर्शन कर रहा था राधिका जी ये दर्शन कर रहा था सुधनवा दर्शन कर દ્રણાચાર્ય દર્શન કર્યા હતા અક્રુરે દર્શન કર્યા હતા ઉદ્ધવે દર્શન કર્યા હતા અર્જુન દર્શન દર્શન દરેક દર્શનમાં ફેર અર્જુને ભગવાન કિશન દુર્યોધન ને કે જેવી અર્જુન ને પ્રાપ્તિ હેવી હે દુર્યોધન એવી જ પ્રાપ્તિ તારી મારા ધામમાં એક બાજુ અર્જુન ને બેસાડીશ બીજી બાજુ તને બેસાડીશ મારું આટલું માન કેવી કરુણા માનવ ચૈતન્ય અવતાર પુરુષોની કરુણા કેટલી યુદ્ધ નહોતું કરવું એટલી વિનંતી કરી એટલી વિનંતી કરી એને બી એક દર્શન હતું કૃષ્ણનું એ કૃષ્ણની સામે વાત કરતો હતો દુર્યોધન ને બી દર્શન હતું ભીષ્મને બી દર્શન થયું પણ એની ઉપર પાપી દુર્યોધનના અન્નના પડડો જામી ગયા હતા યુદ્ધમાં જયારે લડવાનું થયું ત્યારે ભીષ્મની આંખમાં આંસુ આવી ગયા હું પ્રભુની સામે લડું છું પણ એ પડડો ખસતા નતા પાપી દુર્યોધન નો સંગ એનું અન્ન એ પ્રભાવ દુર્યોધનનો ખસતા નતા એ પડડો દ્રોણાચાર્ય નતા ખસતા શું નથી ખબર કે આ કૃષ્ણ નો અવતાર છે બધી ખબર હતી આગ જ્યારે ભભૂકે ત્યારે વિહવડ થઈ જતા હતા ભગવાન સ્વામિનારાયણનું એક જ સનાતન સૂત્ર છે અમે કૃપા સાધ્ય છીએ બસ હે મુક્તાન સ્વામીજી અમે કૃપા સાધ્ય છે હે મુક્તા સ્વામીજી તમે ગુણબુ વાળા છો હે મુક્તાન સ્વામીજી આ ગુણાતીત્યનો ચડતો અને ચડતો રંગ છે ના મનાનો હે મુક્તા સ્વામીજી આ સાધુ અમારી સાથે પૃથ્વી પર્યા છે ન મનાનો સાથી પહેલા થા થા થાબડી જેવા જ વર્ત્યા હતા હાઉ ભગત થઈને વર્ત્યા હા સાવ ભગત થઈને એટલે બીજું વિશેષ કાંઈ કહેતો નથી નવધા ભક્તિનું એક પ્રવચન તમને મારે સમજાવવું છે આપણો સંપ્રદાય ભક્તિ સંપ્રદાય છે જ્ઞાન સંપ્રદાય નથી ધ્યાન રાખજો મધ્ય એકતાલીસ એટલે શુભ આજના શુભ દિવસે યોગી મહારાજ બહુ શીખવાડતા હતા બહુ શીખવાડતા હતા હા હા ગડથલ બસ તમારા માટે તમારી ભક્તિ છે તમારો ઉમંગ છે તમારી આત્મીયતાની સુરૂચિ છે તમારામાં શ્રદ્ધા છે પણ આજે સંકલ્પ એટલો જ કરવો છે ભગવાન સ્વામીનારાયણ ભગવાન કિશન ભગવાન રામ ભગવાન શિવ શક્તિ અને એવા ગુણાથી જ પુરુષોના ચરનાબિંદમાં શાસ્ત્રીજી મહારાજ યોગી મહારાજ કાકાજી પપ્પાજી સાહેબ સ્વામીજી અમૃત બાપા સૌના ચરનાબિંદમાં એક જ સંકલ્પ તમારા સૌ વાત આજે કરવો છે હે મહારાજ અમને હા ગણતર કરતા શીખવાડજો બસ હે મહારાજ અમે અમારી સાત્વિકતામાં કાંઈએ ક્યારેય ન ફસાઈએ તમારા સંબંધ જ નું દર્શન કરીએ સંબંધે જીવીએ એવો યોગ આપજો વર્ષો પહેલા અમે સૂત્ર કહ્યું હતું હરિધામમાં કોઈ ભૂલ કરતું જ નથી ઇવોલ્યુશન છે આ એક ઇવોલ્યુશન છે અને એ ઇવોલ્યુશનને આપણે સમજીએ આ કોઈ વ્યવહાર નથી ગૌશાળા કોઈ વ્યવહાર નથી હજારો ગૌશાળાઓ ચાલે છે અહીંયા કરતા સારી ખેતી કરનારા ઘણા છે એસી છોતેર છોતેર લીટર દૂધ નીકળે છે એવી ગાયો છે છોતેર કિલોની લૂમ પકવી માધવ પ્રિય શું પકવાના હતા છોતેર કિલોની લૂમ એવા ખેડૂતો બી છે સારામાં સારી રસોઈઓ થાય છે સારામાં સારી એકવાર ભજીયું ખાધું હોય ને ફરી ત્યાં જ જવાનું મન થાય એવા રસોઈ ધરતી પર છે આપણે તો એવું માનવાનું છે હે મહારાજ ભક્તિપૂર્ણ હૃદયથી એમને સેવા કરવાનું બળ આપવું